પેટલાદ ખાતે આજે રાજ્યમંત્રી અને ધારાસભ્ય કમલેશ પટેલ દ્વારા બેસતા વર્ષ નિમિત્તે કાર્યકરો માટે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. પેટલાદના જનસંપર્ક કાર્યાલય ખાતે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંત્રી કમલેશ પટેલે સૌને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી અને સમર્પણ ભાવથી જનસેવા ચાલુ રાખવા માટે પ્રેરણા આપી. સાથે જ હર ઘર સ્વદેશી અભિયાન અને બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા સૌને અપીલ કરી હતી. કાર્યક્રમ દરમિયાન આનંદ, ઉમંગ અને એકતાનો માહોલ છવાયો હતો.
વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્રને ગુંજતું વર્ષ છે, ત્યારે આદરણીય પ્રધાનમંત્રીજીનું જે વિઝન છે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ, એ વિઝનને આત્મસાત કરવા માટે સ્વદેશી અપનાવોની પહેલને જ્યારે સમગ્ર ભારતની અને ગુજરાતની જનતાએ વધાવી હોય, ત્યારે આજના બેસતા વર્ષના દિવસે પેટલાદ વિધાનસભાના ક્ષેત્રના કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ હતો અને સર્વે કાર્યકર્તાઓ તને મને ધને સુખી થાય, ગુજરાત અને ભારત વર્ષમાં સમૃદ્ધિ સાથે સાથે સંસ્કાર અને આપણી સાંસ્કૃતિક વિરાસતનો વ્યાપ વધે અને સર્વે જન સુખી થાય, સર્વે આગળ વધે અને એકસો ચાલીસ કરોડ ભારતીયોના માધ્યમથી વિકસિત ભારત બે હજાર સુડતાલીસ બને એવા આદરણીય પ્રધાનમંત્રીના નેમને બર પ્રાપ્ત થાય એ જ અભ્યર્થના. ભારત માતા કી વંદે માતરમ.